વાત કરીએ ભરૂચની, તો ભરૂચના અંકલેશ્વરના એ ડિવિઝન પોલીસ મથક ખાતે આગામી મહોરમ પર્વને શાંતિપૂર્ણ રીતના ઉજવવા માટે શાંતિ સમિતિની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકની અધ્યક્ષતા ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા કરવામાં આવી હતી. આ બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ તાજિયા જુલુસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન મહોરમ પર્વ દરમિયાન શાંતિ અને સૌહાર્દ જાળવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌએ સર્વસંમતિથી આ તહેવારને શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે ઉજવવા માટે સહકાર આપવાનું નક્કી કર્યું હતું.
અને આવનાર જે મોહરમનો જે તહેવાર જે છે એ શાંતિપૂર્વક રીતે, ઉલ્લાસપૂર્વક આપણે કઈ રીતે ઉજવી શકીએ તે બાબતે તમામ લોકો સાથે ચર્ચા કરવામાં આવી, એમના સૂચનો લેવામાં આવ્યા તથા બંદોબસ્ત તથા એના માટેની જે પણ વ્યવસ્થા કરવાની થાય છે તંત્ર દ્વારા અથવા પોલીસ દ્વારા.
જેમાં આવનાર તહેવાર તાજિયાના જુલુસ અંગે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. તાજિયાના રૂટ તેમજ તાજિયામાં ડીજે અથવા અખાડા તેમજ ઢોલ ત્રાસા વગેરે જે પણ લાવવાના હોય અને એ એમાં પડતી અગવડો, રૂટમાં પડતી અગવડો, એ હેતુથી આ મિટિંગ યોજાઈ હતી.